તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શનિવારે, રવિવારે રાજ્યમાં વરસાદી માહોલ બની રહે તેવી શક્યતા છે. ગુજરાત તરફ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના પગલે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બનાસકાંઠા અને પાટણમાં છૂટાછવાયો વરસાદ રહે તે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, જ્યારે અમુક જિલ્લાઓમાં હળવો વરસાદ રહી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં દર્શક મિત્રો, દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, બીજી બાજુ અમદાવાદ અને કચ્છ બાજુ પણ વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરી લે તો આગામી 24 કલાકમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યારે રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, જેમાં બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો આગામી 24 કલાકમાં રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી શકે છે.